શેમન ધાતરિયો બધું લખો પૂરો શેમન થઈ રહ્યો છે કે તું શેમન નથી. કિલો વાળી પટી ગઈ છે, ઠંડા ફોન એ પટી ગયો, બધું લાંબુ છે. હવે મારું બધું ભીલડી.
એટલે એ લાખાભાઈ, આ 20 20 હાલ દો.
લ્યો.
જાફરી હાલો બે.
લ્યો.
અને
અલ્યા, તમે કોઈ દુકાને બેસો તો હું થોડો ભીલડી મારા શેમન લાવવો છે દુકાનમાં. ગતું શેમન નથી.
અલ્યા પણ મારે મોડું થાય છે, મારે કોમ છે.
અલ્યા, ઘડીક બેવાનું, પાછો આવરો.
અલ્યા પણ ભીલડી જાતા કેટલી વાર થાય?
ના ના, હમણાં પાછો આવું તરત હમણાં.
પણ કેટલી વાર થાય?
મારે કલાક બે કલાક જેવું થાય.
અલ્યા એટલે ઘણી બંધ બે મારથી.
અલ્યા, ઘડીક બેહો ને તમે. હું આવરો, હું હવે બીજાને હવે કીધે નહીં મેળાવે, બીજાને વિશ્વામાં નહીં આવતો.
અલ્યા પણ મોડું છે, મારે મોડું થાય યાર. તો પણ કલાકમાં જઈને આવો તાર.
સારું સારું, હું આવી ગયો. અને ડોશી આવે ને,
સારું ઓર્ડર લ્યો. આ ભાડો પાછું મેલું છું, પાછું લઈ જાઓ. લ્યો.
સારું સારું. આ ડોશી આવે તો હાલતા નહીં પાછા ગતું.
ના ગતું નહીં, શું કરો આલું?
નકર ઉધારે માગે છે, હાલતા નહીં પાછા.
કોણ કોણ? સારું સારું, હટાવજો પાછા.
હો હો.
એ સારું. મને તો ગલ્લામાં ગરમી છે, ટેબલ પંખો ને હળગાવતો મેલી જતો રહ્યો મારો બેટો. ઘડીક બે લ્યો. હાય,
એ તાર સિલ્વર આલેડ તો કોઈ દુકાન મત કોઈ છે નહીં લે, ચમ રાખતા નહીં છે લાખો ભાઈ?
એ લેવા જો હે.
એટલે આ સિલ્વર આલો, હોભળો છો કે નથી હોભળતા?
એટલે આ તાપ કેટલો પડે છે, મગજ કોમ નહીં કરતું. મને તો બેહાડી ગયો મારો બેટો.
અલ્યા
હવે શું કરવું છે?
બે પણ શું છે પણ?
ઓય, ઊભું થા, ઊભું થા. તારે વસ્તુ લેવાની છે ને, ગલ્લે ના બેહવાનું.
એટલે તમારે
ના, આ હા છે બેહવાનું નહીં. આટલો બેઠો ને તો હમું નહીં આવે.
ધંધો કરવાનો કે નહીં કરવાનો?
નથી કરવો, એક મિનિટ નથી આલું જાય નીકળો.
દાદાગીરી મત કરો, દાદાગીરી મત કરો.
નથી આલું. આ ચશ્મન બચમન લઈને લગાઈને આવ્યો એટલે તું તારા મનમાં પાવર કરે.
ચાર સિલ્વર આલો તમે હવે.
નથી આલું. ઓચમ બેઠો.
પૈસા આલો છો એટલે.
હા તો લાય પૈસા પેલા, પેલા પૈસા લાય, લાય પૈસા લાય પેલા.
હા, એ પાછા આલો તમે. પેલા પૈસા નહીં, પેલો તમે માલ આલો.
તો નથી આલું જાય તું. અલ્યા ઊભું કે કીધું મેં એક વખત.
એટલે પણ કેમ આમ કરો છો? એટલે પણ
અલ્યા ના નહીં પાડ્યું તો ઊભું હેડ પર આવતી, હેડ હેડ પર, હેડ પર કહું છું, હેડ પર ઊભો તો હેડ્યા આવે મોઢું ઉપાડી સડી જવાય છે.
મને તમે પેલો આલો, ચાર સિલ્વર આલો, નહીં અડવાનો. એટલે પણ
આ બધું મયણી પરું હમણાં પેલો આવતા પર.
એ હાલો કે એ હાલો,
અલ્યા અલ્યા એ તું અલ્યા પણ
એ હાલો કે યાર. પણ એટલે પણ આમ કેમ કરો છો?
અલ્યા પણ હા શું છે?
પણ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ચાર સિલ્વર આલો, હું પૈસા આલો છું, પણ દુકાને કે સાલો નહીં એટલે તમારા દુકાને આવો, નકા શોખ નહીં થતો તમારા દુકાને આવવાનો.
લા પૈસા પૈસા મારી દુકાન નહીં
એટલે પછી લાખો જજો, લાખો તો એ લાખાને ફોન કરો.
ક્યારે એ સામાન લેવા જો. અડધો કલાકમાં આવશે. તું જતો રહો ભાઈ, તું જતો.
ખાલી આપણું નામ લો, ખાલી આપણું નામ, એ તો એમને માલ દે છે.
ક્યારે તારું નામ લીધેલું છે, તારું નામ લીધે કોઈ રોટલો નહીં હાલતું. હેડ વાંચી.
એટલે આવું મત બોલો તમે.
અલ્યા હેડ ની ભાઈ ખોટું માથા. અલ્યા પાછો પાછો
હા, તમે પેલા હેડો, મને સિલ્વર આલો, હેડો.
હાલો હાલો ઓય ઓય
હાલતા નથી એટલે પાછો બધું લઈને ઉડી જાય પાછો.
ના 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 ના, ભૂલ થઈ ગઈ. ના ના ના, પણ એમાં એવી રીતે ડબલ જ ના દોરાય.
તમે બેહો, હાલો.
સિલ્વર
તમે
કેમ ડબલ ઇંચ કેમ હેડ્યો તું?
એટલે પણ મારો મત, તમે હાલતા નહીં તો તમે દાદાગીરી કરો ખબર નહીં પડતી.
એમ ડબલ ઇંચ કેમ હેડ્યો? ડબલ ઇંચ કેમ હેડ્યો તું? હેડ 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 હેડ, અલે હેડ, અરે હેડ હેડ, અરે હેડ.
દાદાગીરી કરો ખબર નહીં પડતી. લાખો જજો. એટલે આ તો કોકની દુકાન છે, દાદાગીરી કરે છે અને મેન્યુ પર પાછો.
આયા લાખો જઈ ગયો મારો બેટો, હેરાન કરી લો છે જેવા જેવા હોણા. હાય
એ હાલો કે ભાઈ નહીં પણ પૈસા આલું છું. અરે પણ તમે રીસી કેમ બળો આટલા? પણ પૈસા આલો છો.
ભાઈ, મારું માથું મત ગરમ કરી. એક તો આ ગલ્લો તપે હે ને હું પાછો.
એ મારો ભાઈ રે, એ મારો ભાઈ, ચાર સિલ્વર આલો.
હા બોલ, પૈસા
પૈસા આલો પણ તમે સિલ્વર તો આલો.
પેલા પૈસા હાલ. મન તાર ઉપર વિશ્વાસ, તું ડબલ ઉડી ગયો તો
તમે ખાલી લાખાને ફોન કરો, આપણું નામ લો, ખાલી આપણું નામ.
તું તારું નામ લે લે, કઈ ફોન કરીને હાલ.
બાબરો આયા, બાબરો એમ કહો.
કેનો શેનો બાબરો? બાબરો તાર ઘરે ભાઈ અહીં સો રહ્યો.
હા ઉભોય બાબરો.
મારે તાર નામ નહીં હાલું છું ભાઈ.
તમે ચાર સિલ્વર આલો મને.
લાખો આવે ને તાર આવજે. મારા ભાઈ શું કરો, માથું દુખાડે.
પણ લાખાને બચારાને ધંધો કરવાનો છે, તમે કોકને ધંધો કરવા જો કેવી રીતના?
આ પણ તું આવી રીતે માગાય? તું પ્રેમથી માગજે તો હું તને હાલું. બસ પૈસા હાલ.
પણ મો આવી સિલ્વર મોજી બેહવા જતા નહીં, બેહવા જો. પણ
બે હું બે હોય ને તો વાત જ મત કર. આ તૂટી જાય તો આપણે કોણ જવાબદારી રાખે?
અરે મો આલ્યો પૈસા, ખૂબ પૈસા આપે.
ક્યારે લાય તો જાફરીને પૈસા હાલ.
હા પણ તમે ચાર સિલ્વર આલો
તું જાજે તો કંટાળી આજે ઓછ દે કરે. જાજે જા મર.
અને આપ ના છોડા કોઈની.
આવા નવા કેટલા ગામમાં ભરાઈ રહ્યા છે. હાય
લ્યો હાલ તો મને જાફરી હાલો 10 ને 10 સિલ્વર હાલ દો.
એક મિનિટ હો ભાઈ.
ઓહો હો, કુબેરલાલ તમે બેહા જશે?
ઓય લ્યા, અલા જાફરી પૂછ.
ચમ ઘરે ડોશી માર્યા તક શું?
ના ના ના, હું આવ્યો તો સામાન લેવા. પેલો કે મારે આવું છે દુકાન સામાન લેવા દુકાન નો. તે મું કીધું હાર તું જા. તે 100 નાખ છે અને સિલ્વર કેટલી તો છે?
એવું છે? સિલ્વર 100 હાલો તારો 100 નહીં ફટ હાલ તો મારે ઉલવા દે.
સિલ્વર તો સહી, સિલ્વર તો સિલ્વર તો
હે તો સિલ્વર 10 હાલો લો ફટાફટ હાલ દો. ઓલે મારે મજૂર ખોટું થાય.
લાવ 80 રૂપિયા.
હું શું કહું, મારે ખાતો હેડે માં લખો પર.
ના ના ના, એક મિનિટ એક મિનિટ. ખાતા નહીં મારા ભાઈ, કેમ છે ખબર છે?
એટલે મારે ખાતું હોય હેડે છે વાત
પણ તમે વાત તો ભળો. મન બિહાર મન કોઈ વાત ખાતાની કરી નહીં. હવે હું ચમ ચમ લસી નાખું પહેલથી?
પણ તો અમારા પાસે અત્યારે રોકડા પૈસા ના હોય, મગફળી હજી ખેતરમાં પડી છે.
વાત તમારી હાસી હાસી હાસી, પણ હવે હું ખાતામાં નહીં લસી શકું, કારણ કે મારી દુકાન નહીં, ભરભારી દુકાન તમને મારી હોત તો હું કરો ફોન.
એટલે ઓમ શું કરો ભોડું લાવો ને, મારે વાઈટ જોઈને બેઠા મજૂર.
અલ્યા પણ ભાઈ મારી દુકાન નહીં, નક હું તને આલ્યા ક્યારે આ થઈ ગયો.
તેને ફોન કરો ને, મારે એક તો તાપ પડારો છે ને, તો પછી મને
અલ્યા પણ એમ નહીં, એ તમે ફોન કરો, મારા પાસે નંબર નહીં.
તમે લાવજો. ક્યાંથી આ બે હાર્યો કુબેરાને હોય લાઈ.
અલ્યા પણ મારા પાસે, અલ્યા પણ, અલ્યા પણ
પછી આ એના વાજે આપણે બેને ઝઘડો થાય.
હું તમને શું કહું, ઝઘડો નથી કરો, ઝઘડો નહીં કરો. આ પેલું બાબરી હમણાં આવી ગયું હતું ભૂત, એ હેરાન કરતું જ્યું છે તો.
હા, પણ હવે હું શું કહું, ખાતા વાળા તાર છે તો એમ કહેતું
પણ વાત હાચી તમારી, પણ એમ નહીં.
લાવ તમે
હવે આ ઓમાં ખાતું છે ને, તમારું જેટલું છે એનું જેટલું, મારે ગોટાવાળા બધું ભણ્યા લગતા આવડે, પણ આપણો નહીં કરલો.
પણ તમે લખતા નહીં, ભણ્યા નહીં તમે તો લખો પડી દો છો.
મારા ભાઈ, તમે પાછા જતા રહો.
ના, મારે મારે ભાઈ મારે મજૂરી ખોટી તો.
અલ્યા પણ વતો રહો, એમ જ જો.
અલ્યા ઈ શું ઉભા,
અલ્યા મોનો, એ મોનો મારો, અલ્યા મોનો મારો, એ મોનો કર્યા.
અલ્યા અરે આપણી માર ખાય છે. ઉભો રે અલ્યા, ઓમરે.
એ મારા ભાઈ, મારા ભાઈ નહીં, ઓમાવો કર્યા, ઓમાવો કર્યા.
અલ્યા
લે એ એ એ ઉપર રે,
શું
હાથ કર ઉપાડે લ્યા, હે હાથ કર ઉપાડે, હાથ કર ઉપાડે.
ઉભા રહો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હા,
બે હાથ જોડ ઉપર ચમ છોડો ચમ.
પેલા હાથ કઈ છોડ્યો?
પેલા મેં છોડે પણ તમારે મને ઉધારે આલવું પડે તો પણ એને ખાઈને જવું પડે કે કોક આવે તો ઉધારે આલવું પડે.
એ કે મારા બારી દુકાન છે, પણ મને કીધું નથી. આપણે અડધો કલાક ચડાવે તું જે તેવું કરજે. જા, જતો રહો, નીકળો, નેકળ નેકળ
અલ્યા આયા આ સોમ મને મારે
નેકળ.
હમણાં વાત આવવા જોઈએ હેડો.
આ તો થકવાડો પડે તારું બેટે. આ કલાકમાં હવા હવા માણસો આવ્યા છે. મારા ગલ્લો હતો, હું મરી ગયો. કંટાળી ગયા, કંટાળી. આવા નવા ગ્રાહક હોય તો છે ને જિંદગી કાઢવા જઈ. આ અડધો કલાકમાં આટલી માથાકૂટ કરી છે. લાવો ઘડી તાર હોય તો મેળ નહીં આવે, મારે માથું દુખે છે. આવે તાર થઈ પડે. એ ભગવાન રાખો. આહા હા.
અને આ લાખાન દુકાન કયો આમ પડ્યો છે? બે ફોન થઈ. ઓ, આ તો કુબેરો છે. તું પડી ગયો લે. હે, ચમ લે આમ ઊંઝો હે?
એટલે માથું દુખતું એટલે માથું દુખે
હે, તો ખેડા માથું દુખે, ગોળી લે માથા દુખે એની
છે. કશું છે જ નહીં મને બોલો. અરે આપણે બેહાડી ગયો છે કે કલાકમાં આવો તો 2-3 કલાક થાય.
કીધું પર તું શું?
ના ના લ્યા, એક મિનિટ, એક મિનિટ, પેલા બેહો, પેલું મસ્ત બેહવાનું છે.
હે
એ બેહો, વાત કરે આપણે હોમાં ફાવતું નહીં. એ બેહો, પણ એ બેહો, મારું માથું દુખે.
અલ્યા, તો ઓય વાંધો શું એમ કોણ? પણ શું વાંધો છે લ્યા?
અલ્યા તૂટી જા કરે મને રળ, પણ પેલું બેહવાની જગ્યા મસ્ત છે.
ઓય ભોય પડી ગયા તા એમ?
હા હા હા, એ બે, હા બેહો.
હવે મારે બેહવાની વેળા નથી. મને તમે એક ગોળી આલો, તાવની શરદી હેડજો.
તાવની હોત તો મુદ ગળી ના હોય તો છે.
તો આ શું છે? અરે
અલ્યા મારો આ તો ઉપર મેલી ગયો તો મને દેખાણે નથી. લ્યો તો લઈ જાઓ, બીજું શું?
તો તમારે મને હીરી નહીં જોઈતી. તમારે ઠેલી વગર નહીં મટે તો તમે તો દારૂડિયા જો ઠેલી પીઓ છો, એક ઠેલી પીને માથું ઉતારો ફરું.
પણ તમારા ઘરનું જ પીતા નહીં.
અને દોઢું બોલો છો. મેં દોઢું ના, હું દોઢું બોલું?
અલ્યા પણ એમને દારૂ જેવા ચા આવ્યો.
એટલે પણ તમે પડ્યા નહીં લો ભાઈ. તમે કહો એટલે મારે માથું દુખે.
અલ્યા પણ મારા શાંતિ માથું દુખે.
અરે શાંતિ દુખે.
અમે બે જણા પેલા ફેરજો, એક પેલો બાબરી ભૂત આવ્યું હતું, એ હેરાન કરી ગયું.
ના
એના પછી આ નાયણું આવ્યું, એ હેરાન કરી ગયું.
ના, બાબડીઓને બાપડા ઈ દારૂ નહીં પીતા, બધા ચોખ્ખા મોન
એટલે બધું અલ્યા સોખા નહીં, મેલા છે, મોયથી મેલા છે તારે.
એમ.
એ તો તમે શંક કરો તાર ખબર પડે.
લે ઈ બધા જ્યાં મને આલુ તમે મને ભડે ચાલો, ગમે ઈ કરો તમે.
શું હાલું શેના ફળી છે?
એટલે દિવાળી નથી, શું તમારે મગજ કોમ કરાય યાર? ઓય હા થઈ ગયું.
અલ્યા પણ ફળીચાનો નહીં દુકાન, તમે શું હેડ કરો?
લ્યો લ્યો આ 2 રૂપિયા અને તમે ગમે ઈ કરો અને મને ભડે લઈ આલો.
2 રૂપિયા તમારા પાસે રાખો, પણ તમને દેખાય એક ફળી છું.
ના તો મને લઈ આલો, મુખમાં કાયમનો ગ્રાહક છું લે.
અલ્યા પણ ઘરા કશે લાખાનો છે કે મારે શું ક્યારે મને તો બેહાડી ગયો હે.
પણ શું બેઠા હતા મન હું તો પૈસા આલું નહીં આવતો એમ કોણ ખાલી પૈસા આલું નહીં આવતો.
એ માર માથું નહીં કોમ કરતો ગગા, હમું નહીં આવે પાછું ક્યારે.
માથું તો ફાટી ગયું. તમે મને ભડે ચલા ના. એટલે આ ભડે જ છે, મને તમે લઈ આલો. માન લે હું કાયમનો ગ્રાહક, હું બીજે છે કોકના કીધું તો ફોન કરી અને તમે લઈને આવવાના.
અલ્યા પણ તમે તાર જતા રહો રિક્ષા લઈને જો.
હું એટલે કરા ઉભો રહ્યો, હું હોય ભરો વિશ્વ ના હોય મારા હાથમાં ભડે છે જોશી દિવાળી છે.
ક્યારે એટલે કે નહીં? અલ્યા પણ રેઢું દુકાન મેલી ના જો.
ના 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 મને
અલ્યા લેવા એટલે એને કોઈ નહીં. અલ્યા પણ હોય નહીં દુકાન, કેની છે દુકાન?
એટલે શું હે?
એ તું માર ભાઈ ભલે તો તા છે માવા કરે છે, આવી ગયું રેડી કરે.
એટલે તમે તો એક તોતા જાઓ છો યાર. એટલે પણ મને ભડે છે ઈ પડ્યા કે એટલે પણ પડે છે નહીં ઈ શું છે?
હા મને થઈ જાગે. અલા મને થઈ જાગે. એ ભલે છે નહીં.
આ શું ઓલા મને બતાવ બતાવ
અલા બિસ્કિટ છે. અલા આ તો માથું ખાઈ જાય હો ભાઈ. આ તો બિસ્કિટ છે.
ઓલા.
અલા પણ બિસ્કિટ છે.
એટલે દેખવા જ જો હે પૈસા આલા છો કે દિશામાં શું બગડી જાય છે?
અલા પણ આ નહીં દોરેલા. એટલે તાર લઈ જાવ ને.
એટલે બિસ્કિટ ની વાત પડે છે, તમને ખબર નહીં. તમે આજ બેઠા છો નવાનો તો આ તો સોસ થઈ લે. લ્યો
શું
મન પડે છે, લઈ આલો પડશે.
માર ભાઈ જો એ પીડી જતો રહે જા.
લ્યો હું ઓય બેઠો, તમે લઈને આવજો.
તો તાર બે રે નહીં મારે છે હું નહીં જવાનો.
લ્યો તો મને આલો.
એટલે હું કોઈ આખા ગોમનો એમ નહીં, હું આખા ગોમનો નોકર નહીં રાખેલો તો
ના ના લ્યો. અલ્યા હોબળા ખરી, હોબળા કરી લ્યો. એટલે પકડો ખરી, તમે આ પકડો, પકડો તો ખરી.
ચમ લો.
લ્યા તમે ઓના મને પડે ચલી જાઓ.
અલ્યા ભાઈ ભાડી છે હોય તું તો હેરાન કરે છે. અલ્યા તું તો પેલા બે કરતા જયેલો છે.
આજ દિવાળી પકડો. અલ્યા અલ્યા તમારે તો મગજ નહીં કોમ કરતો.
હા વાતો મગજ તારે નહીં, તું એકની એક વાત પકડી.
પકડો છે પકડો. આજ હું શું કહું, આજ દિવાળી છે અને અરે પૈસા છે એટલે તમે ઓમ પસાડો એટલે તમારે ઘરે લક્ષ્મી ના આવે.
હા
એટલે તમે પકડો.
લાય લાય સમજ પેલો લે માર ભાઈ.
હવે તમે એને મને ભણે ચલી જાઓ.
હવે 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 સહન શક્તિની હદ પૂરી થાય, સહન શક્તિની હદ પૂરી થાય.
એ હું હાથ જોડું મન ના ના ભણે ચલી જાઓ.
ના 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 એ ના ના આ પડ્યો ફોન તો માર પાસે નંબર નહીં, નંબર નહીં.
તમે ફોન કરો. ના ના ફોન છે તમારો તો લાખાન ફોન કરો, લાખાન ફોન. એટલે ભણે ચલી જાઓ. શું થઈ ગયું?
અલ્યા નથી નંબર એ નથી.
મેલું ખૂબ આમ મળે મારવો પડશે.
એ દોઢું કેમ બોલે તું? દોઢું કેમ બોલે?
એટલે
એ દોઢું કેમ બોલે?
ઓલા તું
અલ્યા અલ્યા દોઢું કેમ બોલે? અલ્યા અલ્યા દોઢું કેમ બોલે? અલ્યા અલ્યા દોઢું કેમ બોલે?
ભૂલ થઈ ગઈ, ઓલા ભૂલ થઈ ગઈ.
હા, કે ભૂલ થઈ ગઈ?
લઈ આલો, પડી કે લઈ આલો, પડી કે લઈ પડી કે લઈ આલો.
ભૂલ થઈ ગઈ.
હે
ના રાખું.
આજ તો કુબેરાના હાડકા ભાજી નાખો, હાડકા.
અલ્યા અલ્યા, એવું નથી કરવાનું. એ અલ્યા, એ એ ભરા એ.
એ શું છે?
ગગલા શું છે?
હોભળો લ્યા.
અલ્યા અલ્યા,
ગગલા
અલા એ
ગગલા છે શું?
શું છે?
અલ્યા પણ
અલ્યા પણ તું આમ એ
એ તારે શું છે લ્યા?
છે શું?
વાભલ તો ખરી, પણ
તારે શું છે?
અલ્યા ઉભા રે, ઉભા રે.
તારે શું છે?
અલ્યા ઓય, ઓય, ઓય.
હોભળો લ્યા તો બરાબર મારી વાત હોભળ.
અલા તો કોલ તું.
એમ નહીં
તારે
અલા પણ ઓમ
લે
ઓન ચમ
જો કોલ.
માર કેમ મારો
અલ્યા પણ બેહારી ગયો, અમારે
શું છે?
તારે શું છે?
વળી શેમાં લેવા ગયો તો હું?
તારે શું છે? હે તારે શું છે?
એ
ચૂપ થઈ જા.
ઘણી મત કરો તમે આટલી લ્યા.
એ હે ઓમાય ઓમાય, શું એટલે?
અલ્યા
ભાગજે પર.
શું
અરે હાથ ભાજે પર છોકરાનો.
કશી જા, કશી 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 ચાલો.
બરા.
કોઈ મારી નાખે એક કને આજ ગત્તુ મારી
અલ્યા એ
તું મારી
નાખી.
બરા, મારો મારો ઓન મારો,
વાત હોભળ શું હતું?
લે લે.
એ એ અડતો નહીં.
ઓન મારો, ઓન મારો, બરા ઓન મારો.
અલ્યા કેમ તું બેહાડી ગયો છે આર્યો?
અલ્યા, હું બેહારી ગયો જ તો.
આ તો દાદાગીરી કરે છે, દાદાગીરી વધી ગઈ છે એની.
અલ્યા પણ ઉભરા,
બસ રાખ.
એ અલ્યા તું તો આખા ગામડે દાદાગીરી વધી ગઈ તારી.
એમ નહીં, એમ નહીં.
અલ્યા પણ શું છે?
અલ્યા અરે બે બરા
પણ કહો તો ખરી, ખબર પડે શું છે.
તો ભરે
આ બુસટ ભરાઈ નાખે મારો.
બરા,
તો ભાઈ
દાદાગીરી વધી ગઈ. તું બેસ, ઓ બેસ, ઓ બેસ.
હું શું કહું? ના તું બે, તું બે બરા,
અલ્યા આ તો ધોકો લઈ લે.
બોલા બોલા બોલ બે.
દુકાને કોણ બેઠું? બે બે બરા.
તું બેસ. શું હતું? હું તમને કહું.
અલ્યા ભાઈ, દુકાને જોવાનું બેહાડી ગયો.
એ પેલી વાત તો પાટીમાં જ બેસ.
અલ્યા ઓય, મેં કુબેર બેહારી.
પેલો એમ કરે.
આ તો માલિક છે દુકાનનો.
સોરી,
તો ધણી થઈ ગયા.
અલ્યા ભરે અલ્યા બે બે થાય એક મિનિટ.
મારા આખી વાત કરી, મારા આખી વાત કરી.
તો અલ્યા આ કુબેરન જમાય તું બેહાડી ગયો તો
અલ્યા મારે સેમન લેવા જાવું તું, તેમાં કુબેરાને બેહારી
પણ તો વાને શું લેવાય? મોય હોળિયા સડાયો તો વાને.
એ
સેમન લેવા જવું પડે મારે.
પણ
અલા પણ
સેમન ગતું
તારે શેમન લેવા
એકલો ધણી નહીં બેઠો તારે કેમ બેહવું
દુકાનમાં પડી ગયા, કશું છે
અરે તમે તો વાપરતા નહીં
પડે?
તારે કેટલું
કોઈ.
બરા. અલ્યા આ ચમ તારી દુકાન છે?
ચાલુ. હવે મારી દુકાન લેવા કુબેરાને બેહાર્યો તો મારે.
લે ઓય બે. ના ના, હા હા, તો તું બે બે.
તું આ બે હતી
ઉપર પેલી વાત ભાઈ, તેઓ બેહવાનું મને કીધું કોઈ
અલ્યા સેમન લેવા ગયો તો ના બેહવા ના પાડ્યો તો બધાને.
તો પણ તું બે, તારી દુકાન બે થી ખબર પડે.
તને નથી બેવા જતો તને.
પણ આ ના પાડેલું છે મને, મને ના પાડેલું છે, હું નહીં બેહવાનું.
ઉભર ઉભર, તું બે ઉભર ઉભર.
ના ના,
અલા એ
ભાઈ ઉભર ના ના, બે ઓય બે તો ઓય બે
ઈ તો એની ઓળખો નહીં હોય.
શેઠું દાદા ચશ્મન બસમન ફોડી ના ભાઈ.
ઓય બે. અલા તારી દુકાન છે, તું બે
મારી ગગલા
મત કહેજે. પેલી વાત ભાઈ,
ઓય બે.
અલ્યા પણ શું
વાત ભાઈ,
એ મારી વાત
હતું, શું હતું?
હું તને કહું, ઉભો રે.
હા,
હા બોલ બોલ.
તું પૈસા લઈને આવ્યો ને?
ઓય ઓય, મારે ગત્તું લેવું નહીં.
રોકડા પૈસા લેવાનું જા. વન પા ખાલી માગ દઈશું લેવા આવ્યો.
તું ઓય બે હોય.
ઉભા ના
કોઈ નહીં બેહવા દે.
ના
ના એક મિનિટ મારી ઉભા રે એક મિનિટ.
એ તું એલા નાયના ગાળા વાળજો, નાયના માર
અલા ઉભર,
અરે પણ નાના
ખાય.
મા ના ના ઉભા રે તું બોલ
ના ના ઉભર, બંધ થા કરે બીજું હું બામ.
શું હતું?
દુકાન કેની?
દુકાન તો લાખાની.
તો લાખો ધણી થાય તો તારે ધણી થવાનું.
જેટલા ઘડી મારા ઉપર વિશ્વાસ મેલી ગયો એટલા ઘડી દુકાનનો માલિક મૂકી કોણ?
એટલે ભાઈ
તો ધણી છે એટલે.
હાલ તો એ હું દુકાને મિલીને ગયો તો હાલ તો ધણી ઈ જ કહેવાય.
એમ
માં ઉભા રે એક મિનિટ.
હા,
તો હીરો તાર દુકાનનો ધણી થઈ જાય પછી તું ન્યાય માંગશે, અમારા પાસે આવશે નહીં ન્યાય આલાવા.
અલ્યા પણ મારે સેમન લેવા જવું પડે. એક જણા તો બિહારું,
શ્યામન જો તેલ લગાવા, શ્યામન જો તેલ લગાવા.
તું
પણ મારે બિહારીને તો જવું પડે ને કે કીઓ લઈ દે
હાલ તો એ ધણી પણ
મારી વાત ભાઈ એ
મારે.
એ
એમ નથી.
લાખા
લાખાભાઈ, અલા ઉભો રે.
એટલે તું તો ખબર પડે.
લાખા મારી વાત ભાઈ.
અલા એ ઉભો રે, એક મિનિટ. લાખાભાઈ, તમારા પાસે રોકડા પૈસા લેવા આવે, તમે ખાલી હેન્ડલિંગ કરી દો. એ શું લેવા માંગે? શું છે?
આ શું લેવા આવ્યો તો ગગા તું?
હું શું કહું, હું શું કહું? અલ્યા તમારે ગ્રાહક હોય જોવી કાંઈ?
શું લેવા આવે એ વિચારો.
તું શું લેવા આવ્યો તો પણ?
અલ્યા તમે તો ભલે ને મેચું હું બામ.
હા,
હું શું કહું, તમારે ગ્રાહક
અલ્યા ઓને પાવર
અરે પણ
હોય જોવે
વધી ગયો છે.
અલ્યા ગ્રાહક તો મારે
તું અલ્યા ધોકો ના હતા.
એટલે દુકાન જે બળી જાય
રાખવાના છે બધાને.
તારે ગ્રાહક રાખો તો આવા મોડા બેહાડો ને.
એટલે હમણાં સાઈડ તો લાગ્યું.
અલ્યા પણ મારે રેઢી તો દુકાન ના રહે ને પછી એમ.
પણ રેડી હાલ તારા તન નહીં બે હવા જતો હોય.
આ તે
હા મગજ સેટ નહીં મેચું હમણે.
પણ મારો વિશ્વાસ એટલો કોઈને બેવા જો તને નહીં બેવા જો
અલ્યા પણ ગગા
પણ હવે તો
વિચાર.
આ મોણારો રેડી છે.
ઉતાર ઉતાર ઓને ઉતાર, નકર હમણાં મેન્યુ પૂરી પાવ.
અલ્યા પણ તું ભાઈ તારું કામ કર,
તું ભાઈ ન્યા કર.
ઉતાર એને.
નથી ઉતરવું.
અલ્યા પણ
વરે હવે મારી વાત ભાઈ વરે ઓલા એ તું શું લેવા આવ્યો તો?
બોલ, હા શું છે? બોલ બોલ.
હું તો આયા તો સિલ્વર લેવા, તો મને સિલ્વર લઈ આલી 2 મિલી મને તો.
ઉભા રે.
ના ના, ઉપર પછી તારી વાત કરું. આયો મનસુ કે ખબર છે સિલ્વર આલી, એટલે મેં સિલ્વર આલી બરોબર. હું કીધું પૈસા, તો કે પૈસા તો આપણું નામ લીધું. હું શું મળતો? એટલે આ એક થાપ ભેગું મોટું ભરી જાય.
તો પણ તારે આ ઉભા રે એક મિનિટ, બોલતા રહો કોઈ. હા, અલ્યા ભાઈ, તું ચારનો કલાક 2 કલાક થી સમય લેવા ગયો
અલ્યા પણ મારે શેમન ઠેસ ભીલડી લેવા ગયો હતો.
પણ તારે હું તો કહું છું ડીસા હતા ગમે એ હતા, પણ આ વર તું આ કાળ મુઢા ચેમાં બેહાડી ગયો હતો.
અલ્યા પણ મારે
પણ હવે તો
અલ્યા ઓને પકડી
અલ્યા એ
ઓમ રે લે.
અલા તાર દાઢીના ગ્રાહક ખરી ગયો.
અલ્યા દાઢી
ઉભા રે એક મિનિટ.
આટલી ઘણા હું એકલો હતો. 1 2 3 છે ને તમે બે.
મારે ઉભા રે.
મારી મારી ઉડાવશે ને.
એક વસ્તુ કહું,
હાડકા કોકરો થઈ જાય.
મારે મારી વાત ભાઈ, મારે છે ને એક બે બકરી લઈ ગયો તું મને હાથ નતો આલ્યો ને.
તું તો ખસ. તારા છે ને તારે ઈ તારા કરમ કરમ છે તારા કરમ.
કરમ
લે પકડાવો ને.
અલે ઓન એ ઓન પેલો પેલો છે ને, ઓન છે ને, ઓન છે ને.
ઓને માર, ઓને માર.
અલ્યા પણ અલ્યા અલ્યા અલ્યા
હડકાયો છો.
અલ્યા પણ આ મારો વેફર લઈ ગયો બધું આપણે. અલ્યા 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 કુબેરે આ
હડકાયો છો છે.
તમે સમજતા
ભાઈ
તું ખોટો પાવર મત કર.
પણ એ તો કોઈ બુદ્ધિ જ નહીં.
અલ્યા પણ
મગજની દુકાનના ધણી થઈ ગયો.
પણ એમ નહીં, તારે છે ને
ના, ના, એક કે નહીં.
અલ્યા એમ ના થાય.
બરાબર. અમે એક
અલ્યા ભરે.
આ મારી નાખે છે મને, મને મારી નાખે. અલ્યા મારી નાખે છે મને તો.
અલ્યા પણ અમે ઓય,
આ જુઓ, આ જુઓ, લાલ ચોકી છે.
અલ્યા તું હડકાયો છો તો કોને
કનુ કાકા, ઓ કનુ કાકા, આ કોકની દુકાનના ધણી થઈ જાય અને કોઈ આવતા નહીં.
ભર્યા હોય કોણ તોડી જાય.
દુકાને કનુ કાકા.
હું પોલીસ સ્ટેશન જાઉં.
તો બધા પોલીસ સ્ટેશન આપણો તાર બે હોય
હું આવ્યો પોલીસ જ છે, તમે તો શું કરવાનું છે એમ કહો હવે.
એટલે ઉધારે નહીં હાલતો હોય, મારે બે બકરી જીવક લઈને જતો રહ્યો.
એ ઉભો થા, ઉભો થા.
એટલે આજ
ઉભો થા તું.
અને બેહવા નહીં ગયો.
અલ્યા પણ કોઈ નહીં બેહવા જતો હોય.
બેહવા.
કોઈ નહીં બેહવા અલ્યા મારા વિશ્વાસ
તને નથી દેવા જતું.
તું એ નહીં, તું એ નહીં.
બેહવું છે.
પીલાને બેસ, પીલાને બેસ, પીલાને બેસ. નહીં મેળાવે.
ઓને છે ને
બરાબર, બે આવે એમ.
અલા, પણ કનુ કાકા બધું તૂટી જાય.
બે લો, તૂટી જાય.
અલ્યા, એ મારે હોટલ તૂટી અલ્યા,
હવે છો તારે છો ગલ્લો દાંત
અલ્યા તો વખત જ નહીં તમે.
બરાબર.
અલ્યા દુકાન ભાઈ હોય નહીં છે લાખાની.
દુકાન મારી.
અને આ કુબેરો ઘડીક મીચીને જો કલાક પૂરતો એમાં ધણી થઈ ગયો, કોઈ વસ્તુ હાલતો નથી. અને જેમ મન ફાન છોડા મને તો બટકું ભર્યું છે, હોય બળી જાય છે.
અને ઓની દુકાનમાં કોઈ ત્યાં તો કોઈ સકોરો છે નહીં.
હું આખી તમને વાત કરું.
દવાખાન છે ઓનો દોયડો કરવો.
હોભળો લ્યા, એ હોભળો લ્યા.
હું આખી વાત કરું. મને આ ભાઈ દવા ભાઈ મેલીને ગયો તો દુકાને કે મારે સેમન લેવા જાવું છે. હું બેઠો.
તો જવાબદારી એની.
આઈ.
અલ્યા દારૂડિયો શું જવાબદારી રાખે?
અલ્યા ભાઈ, આટલું પીધેલ નથી.
હાલ નથી પીધેલો.
હોભળો લ્યા, હોભળો લ્યા.
પેલી વાત સાંભળો.
હું આયા તાર તો આડો પડ્યો તો.
એ આ આવ્યો તો બાબરો પેલો, મને પડી માજી મેં આલી, પૂછો પરું આલી, મુકુદ પૈસા તો કે આપણું નોમ લીધું રહો.
ગાળે વાળે લ્યા.
આમ હું શું મળે મારો અમે?
હવે તમારે
પછી બીજી વાત સાંભળો, નાયણો આવ્યો ને નાયણો મને પેલો મારી ગયો, પછી મેં માર્યો છે, પૂછો એને. પેલું તો ગાળ, અલ્યા ગાળે વાલે, ગાળે વાલે પેલી
તને તો મેં હજી ઓછું થોડ્યું છે. અલ્યા ડોહા, આ ડોહાની શરમ અડે છે નકે
તું બંધ થા.
વાત.
તારા મુઠામાં દોત ના રાખું.
અને આ આવ્યો ને, આ તો શું કે ચેવું વિચિત્ર પાણી હે તે આખો દાડો કઈ ભડે ચાલો.
હવે બધું નોખો તમે
આ તમે જુઓ,
ઉભા રહો. એટલે બોલતા નહીં, ઉભા રહે.
ઊંડા ખાડા મારી વાત પર લ્યા.
એ
અલ્યા એક મિનિટ ઉભા રહો ડોહા.
એટલે બોલ બોલ મત કે લ્યા.
અલ્યા, તમારે હવે એનું તો અમારું હોળણ નહીં.
અલ્યા બંધ થાતું ઉભા રહે.
આ તો તમે બોલો જો
દુકાનમાં બધી વસ્તુ તો હોય હે, તો આ ટેટા લેવા આવ્યો કે ટેટા મૂચા લઈને
એટલે પણ આમાં ટેટા ના હોય,
અલ્યા, દાઢીના ગ્રાહક હોય કે
તો દુકાન બંધ કરે પછી, બંધ કરે પછી
ના હોય. એ તો બંધ. હવે બંધ તો હાલ દિવાળી છે, તમે
તો દિવાળી તાર બધા આવી દિવાળીમાં.
તહેવારમાં ડફો મત કરો.
અને મને પાછું આના ઉપર એટલી ખાઈ જાય છે ને
હવે તમારે
નાયણા
કોને કોણ મને મારો આ શું કોને બટકા પડે ભડકાયો છો
અને કનુ કાકા, કનુ કાકા, મને તો એક મેલી છે હજી બળેરું.
પણ હું એ કનુ કાકા હું શું કરું?
રી તો થોડે મેલો બે.
અલ્યા ભાઈ ગાળા ભાઈ હું શું કરું?
એટલે પણ એ દારૂડિયો તો તમે દારૂડિયા હતા ને.
હું નથી પીધેલો ભાઈ, એ હું નથી પીધેલો.
તો એના ભેળા ભેળા અમને દારૂડિયા કર્યા પરા હોય. શું કેવું લ્યા ગગલા?
આ મારા બેટા તાણે છે મારો આઠું પછી હું શું કરું? એકલા પહોંચી વળાતો નથી.
હવે મારી વાત તમે વાપરો.
અને એમ બીજું બીજું આ ધણીની માર્યો પૂછો.
એટલે પણ તમે મારો વાપરો પણ હવે
મને જ માર્યો છે ને કનુ કાકા, શું કરવાનું કહો?
ભલે લ્યા, શું કહે કનુ કાકા?
આ કહો તો તમે કહો.
હું શું કહું?
કનુ કાકા, હવે તમારે બધું કરવાનું છે.
અલ્યા, હવે આમાં ત્રણેયની ભૂલ હોય, એક જણાની ભૂલ હોય. હવે ત્રણ ખોટા કે એક જણો હાસો?
પણ તમે તો આયા છો તાળી વાયા થઈ.
પણ હવે હું તમને એક વાત કહું, આરો ગમે તેવો દારૂડિયો, ગમે તે પીધેલો, પણ અને બેહાર્યો એટલે જવાબદારી એની કહેવાય, જવાબદારી એની કહેવાય.
તમે થોડું થોડું બોલો, સંભળાતો નહીં મને, ઓછું સંભળાય. હા,
એટલે એ હું ફટાકડા નવા ચેક તમને લઈને આલે.
ફટાકડા તો આ કોણ મોકતું મને ખબર નહીં. લો
આ ગગલું
અલ્યા, દાઢીના ગ્રાહક હોય, અલ્યા, દાઢીના ગ્રાહક હોય એટલે ના લેવું પડે લ્યા.
ગગલો માગતો હતો.
અરે દાડ ના કરા
એટલે પણ ક્યાંથી લઈને આલે?
અલ્યા
ફટાકડા લેવા
પણ ના પણ ક્યાંથી લઈને આલે?
પણ ગગલા, હું ફટાકડા નથી રાખતો.
તો કાલ તો આર્યો કે કેટલી આલો, વાટલું આલો.
અલ્યા, આ રહ્યું હોય આમ તો કાકા દુકાન જોવે એટલે ફટાકડા મળે છે. એ તો હું આનો ગ્રાહક છું એટલે હોય આવું છું.
હવે મારી વાત સાંભળો, આ કાલ જાયણી છે બરાબર?
હા હા
એટલે હવે તમે બધા હાથ મિલાવો પરા, રોમ રોમ કરો પરા.
કોણ જાણી મળે એવું એની આ કાળ મુઠે કોઈ રાખ્યું નથી.
એ તો સો નહીં તો
બરે
અરે ભાઈ નાયણા
એલા ઘટે.
અરે રી સડે દાજ સડે છે મને દોત પાડું તાર મારે શાંતિ થાય
ઓમતાજ ઓમતાજ.
ના ના, ઓભલ ઓભલ, હતી એકલે એકલે માર્યો
લે તો ભાઈ થા.
હા
છે ને.
હે. તી એક તીએ માર્યો ને એની માર્યો, હરખું થઈ ગયું.
એ તો તમે આયા ને
સમજી ગયો.
એટલે
કોઈ હું આખો પૂરો કરીને મોહણી દાટીને આવો.
હવે ખાવા મેલ બારીક કેવું બોલે.
હાલ હાલ તહેવાર છે એટલે શાંતિ રાખ.
હવે સમાધાન તમારે કરો ને પછી હું હેડું.
હા કઈ દો
ના ના, સમાધાન કરવું છે.
તો હવે રોમ રોમ કરો પરા, બધા ભેગા થઈને રોમ રોમ કરી લે, બધા લે.
બરે મો પેલો રમ રમ કરું પણ એને કે આવી રીતના બધાને કરે.
એ તો એ કમ્પ્લીટ કરશે હમે આવી તો ઊભા થો.
અને તમે એમ કહો કે તારી ભૂલ છે ભાઈ,
એ તો ભાઈ તાર ભૂલ સ્વીકારવી છે?
મારી ભૂલ થઈ ગઈ છે થોડી, મને
હા,
બસ
સ્વીકારી.
હાથ જોડી ભૂલ સ્વીકાર કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ.
પણ આ તો હું બધાની ભૂલ સ્વીકાર. આ તો જેટલા પાવરમાં છે, આજે તમે આયા તો જેટલો પાવર કરો.
એ બધું ઊંડા કુવામાં નાખો. હાથ તું હાથ જોડીને ભૂલ માન કે ભાઈ.
કાકા ભાઈ મારથી હવે થઈ ગઈ ભૂલ બરોબર, હવે પછી એવી ભૂલ નહીં કરો.
મારે એકલાની માફી, બે ની બે ની.
ભાઈ નાયણા ભાઈ ભૂલ થઈ ગઈ, બાબરા ભાઈ ભૂલ થઈ ગઈ.
હા
અને અમારી કોઈ ભૂલ છે હોય તો માફ
ભાઈ જો
હા
કરજો, કોઈ છોડાઈ ગયું હોય વધારે પડતું
ગગા,
હા, હવે
ના ના એ
અમને વાજ્યું છે તમને
અરે ઉભર તું બંધ થાતી ડોહાની
મારી વાત
ઓભળો કનુ કાકાનું ઓભળો.
વાતો ભાઈ
હવે તૂટું ફાટું કોતરે.
ગગા, જો ગગા, નાયણા અને બાબરા, આ
વેજી લઈને બેઠો છે.
હા હા,
ત્રણે વાપરી લો તમે. આ સમાધાન થઈ ગયું છે બરાબર.
થઈ ગયું.
તહેવાર છે એટલે ડખો મત કરો.
વાહ,
આ દોજે જાયણી છે એટલે મારી એ બધા જાયણી મળવા આવો, ટેટાય ફોડો, પેલા સુરસુરીએ ફોડવો તો ફોડો પડે, અને આવા ને આવા જિંદગી ભેગા રહેજો ને આવા નવા હંપ રાખજો. આજ પછી ડખો તમે કદી કરજો મત. હેડો મત.
લ્યો હારું લાખા ભાઈ, બેહો તાર, હટો.
લે હવે લ્યા.
આવજો હો.
એ હારું, આવજો.
ઉભી રહે હવે. જે શું ઈ શું.
હારું હટો, હારું હટો.
કુબેરભાઈ આવજો.
હા, એમ ભલે.
એ હેડો.
આવજો તાર.
એટલે નાયણી હેડ કે આ એક તો નાયણીઓ હેડ ગયો.
લ્યો હટો.
થોડું કોઈ બેન થઈ ગયું.
આપણે 12 મહિને ડખો નીકળી ગયો ને. હવે વળગા
પણ આ ગામમાં રેડી થઈ ગયો.